હાલ જે આપણે મૂળ આયોજન હતું એ પૈકી ફેરિસ અને ટોય ટ્રેન એ ત્યાં સ્થાનિક સ્થળ ઉપર આવી ગયા છે જે તે સમયે એમને મંજૂરી મળી ગઈ હતી જે તે સમયના નિયમ મુજબ પણ હાલ નવા નિયમ મુજબ આપણે પાલન કરવાનું હોય એમાં થોડી કામગીરી બાકી છે એ પૂર્ણ થઈએ એ બંને વસ્તુ લોકોના ઉપયોગ માટે મૂકી દેવામાં આવશે મહાનગરપાલિકાનો એમાં કોઈ રોલ નથી હોતો એમાં લગભગ ચૌદથી પંદર અલગ અલગ વિભાગો મળીને મંજૂરી આપે જ છે આવડું મોટું જો સ્થળ વિકાસ કરી શકતા હોય તેમાં નિષ્ફળતા ન કહેવી જોઈએ એટલે આ તો આપણે ત્યાં મૂક્યું હતું મૂક્યું જ ન હોત તો આપણે જે વસ્તુ મૂકી છે ઉપયોગમાં લેવાની થાય છે એ હું સ્વીકારું છું નવા નિયમ આપણે પાડવા પડે એ બી હકીકત છે આપ સૌ માનશો તે વસ્તુને બરાબર છે અને એની પ્રક્રિયા અમે લગભગ આખરી તબક્કામાં છે એ પૂર્ણ થઈ આપણે એથી મૂક્યું મૂકી એ હું ના કહી શકું કારણ કે એ વસ્તુ મારા હાથમાં પાર્કિંગની અંદર જે આવે છે પાણી એ ગ્રાઉન્ડ વોટર આવે છે નીચેથી તળિયેથી આવે છે એ આપણા શહેરમાં ઘણી જગ્યાએ થાય છે આપણા મહિલા કોલેજ ચોકમાં બી આજની તારીખે આવે છે જેલંગર બીજમાં બી આવવું છે આ વસ્તુ આવે છે એનું નિરાકરણ આપણે કરી રહ્યા છીએ એટલે જે કામ ના કરી શકતા હોય એને આપણે કરેક્શન મેજર્સ લઈ લઈએ છીએ જ્યાં કામ ન થતું એ આપણે કરી લઈએ છીએ સુધારો એમાં